નવલખી મેદાન ખાતેથી તેરમી એમ.જી. વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આજ રોજ ટીમ વડોદરા મેરેથોન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આજ રોજ આયોજિત તેરમી એમ.જી. વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું પ્રસ્થાન નવલખી મેદાન ખાતેથી કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં દેશ વિદેશના આશરે એક પોઈન્ટ તેર લાખથી વધુ દોડવીરોએ વિવિધ કેટેગરીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તેમનો ઉમંગ પ્રેરણાદાયી રહ્યો હતો. આરોગ્ય, શિસ્ત અને દ્રઢ સંકલ્પ સાથે દોડમાં ભાગ લેનાર તમામ અ, જે દોડવીરો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને આ અ, જે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું, જેમાં શહેર પોલીસ કમિશનર અ, નરસિંહા કોમર, સાથે સાથે અ, તેજલ અમીન, શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, વિવિધ વિધાનસભાના ધારાસભ્યો અ, તથા કોર્પોરેટરો સહિતના જે મહાનુભાવો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા.
મેરેથોન પાવર્ડ બાય ચાર્જ નો તેરમો એડિશન આજે ખૂબ જ ઉર્જાથી અને ખૂબ જ ઉત્સાહથી ફ્લેગ ઓફ થયો. ચાર ને દસે બેતાલીસ કિલોમીટર, એના પછી એકવીસ કિલોમીટર ફ્લેગ ઓફ થઈ ગયા છે. થોડીક જ વારમાં દસ કિલોમીટર ફ્લેગ ઓફ થશે અને પછી પાંચ કિલોમીટર ટાઈમ રન અને પછી સાત વાગ્યાથી આપણા વડોદરા Heritage City Runs flag off થશે. બહુ જ મોટી સંખ્યામાં આપણને દોડવીરો જોવા મળે છે અને આજે જ્યારે આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો ફિટ ઇન્ડિયાનો એક એલાન છે, એક એમની આપણા સશક્ત અને develop leading country in the world નો એમનો જે એક વિઝન છે, સ્વપ્ન છે, એને સાકાર કરવા માટે પોતાની ફિટનેસ બહુ જરૂરી છે અને વડોદરા મેરેથોન જેવી દોડોથી ફિટનેસ વધે છે અને એ આપણે બહુ બધા દોડવીરોનું પ્રોત્સાહન મળી રહ્યું છે. જોડે જોડે આપણે એક વ્યસન મુક્ત ભારતનું બી આજે પ્લેજ લઈ રહ્યા છે. આપણા પોલીસ કમિશનર કોમર સાહેબ દ્વારા ઇનિશિએટ થયેલી આ એક એક્ટિવિટી વડોદરામાં આપણને વ્યસન મુક્ત રહેવા માટેનો એક આદેશ આપે છે. તો World Book of Records London દ્વારા અત્યારે આજે એસ્ટાબ્લિશ થઈ રહ્યો છે, એ પણ એક આ વખતની એક લેન્ડમાર્ક માઇલસ્ટોન એક્ટિવિટી છે. જોડે જોડે અમારા જ ટીમ મેમ્બર રૂપેશ શાહ ને એમનું ગ્રુપ, જેને આપણે કહીએ છીએ ભજન ગેમિંગ નું મ્યુઝિક આપણને આપી રહ્યા છે. સંસ્કૃતના શ્લોક, આપણા ભજનો એક યુવા પેઢીને કનેક્ટ થાય એવી રીધમ અને એવી ઢબથી આજે ગવાઈ રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહનો અને આપણી હિન્દુ સંસ્કૃતિનો, આપણા ભારતીય સંસ્કૃતિનો માહોલ એ બની રહ્યો છે.
જે વડોદરા મેરેથોન બે હજાર છવ્વીસની આયોજન કરી રહ્યા છે, અ, હું તમામ પાર્ટિસિપન્ટ્સને બેસ્ટ વિશેસ પાઠવીશ અને આયોજક તેજલ અમીન મેમ અને એમની ટીમને પણ હું અભિનંદન પાઠવીશ કે આજના કાર્યક્રમનું આયોજન કર્યું છે.
આ આપ જાણો છો કે માન્ય વડાપ્રધાન શ્રી, ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી અને નાયબ મુખ્યમંત્રી શ્રીએ જ્યારે ખેલો ઇન્ડિયા, ફિટ ઇન્ડિયા અને સ્પોર્ટ્સ મુવમેન્ટ અને સન્ડે ઓન સાયકલ્સ, આ તમામને પ્રોત્સાહન આપી રહ્યા છે અને ગુજરાત પણ ત્યારે ટ્વેન્ટી થર્ટી અને ટ્વેન્ટી થર્ટી સિક્સનું યજમાન બની રહ્યા છે, ત્યારે તમામ ફિટનેસ માટે ફોકસ કરવું જોઈએ. હેલ્ધી માઇન્ડ અને હેલ્ધી બોડી. આ સવારે આપણે માઇન્ડ હેલ્ધી હોય, ફિટ બોડી હોય તો તમે તમામ વિકાસ કામો પણ કરી શકાય. એટલે આજનું આયોજન બદલ હું તમામ એમજી મેરેથોન ટીમને હું અભિનંદન પાઠવીશ અને આમાં વડોદરાથી બહાર દેશોથી અને બહાર રાજ્યોથી આવેલા લોકો અને વડોદરાવાસીઓ અને ગુજરાતભરથી અહીંયા આવેલા લોકોને પણ અમે અભિનંદન પણ પાઠવું છું કે તમે ફિટનેસ માટે આ બહુ મોટો પહેલ લીધા છે, એને આગળ લઈ જવું જોઈએ અને પોતે ફિટ રહીને આ એક સારું મેસેજ પણ આવવું જોઈએ.
સ્વાગત કરીએ છીએ.